આ શિવરાજ બીચ ઉપર
મને જરાય આનંદ ન આવ્યો. અહીંયા તમારે આવવાનું જ નહીં.
એલા.
કપલ સિવાય.
બીબી અમે દુબઈ ના, ખોટું બોલી ગયા. दिल्ली में कुत्ता बीमार है। हाँ, हमारे यहाँ बहुत बड़ा कुतुब मीनार होता है। तो सब आप आना, हम आपको दिखा दी बहुत बड़ा कुतुब मीनार।
જો જીવતા જીવનમાં સ્વર્ગ જોવું હોય ને તો એકવાર ગિરનાર આવજો.
હા, પબ્લિક કેમ છો બધા? મજામાં જ છો? તો આજના વિડીયોમાં તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે એક નવા વ્લોગમાં. અને ઓલો વિડીયો તો બહુ મોટો થઈ જાય એમ હતો ને, એટલે અમારે ટ્રાવેલિંગ કરવાનું છે જાજુ. અને જો આ બધાને હે ને, આ ભાઈને તો ભૂખ લાગી ગઈ. ઓય, ખાના પહેલે ખા. હા, જો એ બે ભૂખા થઈ ગયા ને મને ભૂખ લાગી છે ને આ ભાઈ પાસે બનાવવા મેં કીધી દીધી છે. તમે જો અહીં આવો ને તો આ ભાઈ પાસે જરૂર ખાજો, બહુ જોરદાર બનાવે છે. એ અમારા ગામના ભેગા થઈ ગયા છે. જો આ અમારા ભાઈ, કેમ છે?
હારું, બહુ મજા આવે.
મજા આવે ને? કોની હારે મજા આવે? તો હારે વધારે મજા આવે.
ભાઈબંધ વારે, ભાઈબંધ સિવાય મજા ન આવે.
ભાઈબંધ સિવાય મજા ન આવે ને. તમારે જો ટ્રીપ કરવી ને તો ભાઈબંધ હારે જ કરવાની, અને ભાઈબંધ હારે ફૂલ મોજ આવે. તો આ અમારા ગામના બધા ભેગા થઈ ગયા છે. અને ચાલો અમારે જવાનો ટાઈમ થઈ ગયો હોય તો અમે ભાગી, અને તમે અમારી વાહે હોય આંબી જાઓ.
આંબી જાવ, આંબી જાવ, આંબી જાવ તમને.
અને જો આ અમારા સંતોષ ને અમારા ગૌતમભાઈ એક વ્યા જાય છે અને અમે જઈએ છીએ શિવરાજ. તો અહીંયા હે ને ભાઈ, પબ્લિક તો બહુ ઝાઝુ નથી, પણ બહુ મજા તો આવે છે, થોડી થોડી આવે છે ને. અહીંયા વિડીયો શૂટિંગ કરવું હોય ને તો બહુ મસ્તનું લોકેશન છે. તો તમે બધા અહીંયા હે ને વિડીયો શૂટિંગ કરવા માટે જો આ બધું એક નંબરનો નજારો છે. તો તમારે વિડીયો શૂટિંગ કરવા માટે સ્પેશિયલ અહીંયા આવવું પડે, શિવરાજપુર બીચ ઉપર આવવું પડે. આ શિવરાજ બીચ ઉપર
મને જરાય આનંદ ન આવ્યો. અહીંયા તમારે આવવાનું જ નહીં.
કપલ ને આવવાનું અહીંયા કે તો.
એલા
કપલ સિવાય અહીંયા કોઈને આવવું નહીં.
મેં તો વખાણ કર્યા આ બીચના, હું વિડીયો શૂટિંગ કરવા
વખાણ કરાય એવા જ છે, પણ કપલો માટે, અમારી દેવા માટે કાંઈ નથી.
એવું છે.
આવ.
તમે તમે કઈ કહેશો તો એ કઈ બોલે એવું છે નહીં. અને જો અહીંયા કપલ હોય ને તો એક નંબર મજા આવે એમ છે, પણ આપણે તો નસીબ ફૂટલા છે. તો છે ને અમારા અહીંથી ઘા સહન નથી થતા ને યાર. આ જુઓ, આ ઘા સહન નથી થતા એટલે અમારે ભાગવું પડ્યું ને દોઢસો રૂપિયા દીધા અહીંયા આવવાના. અને આ ઘા સહન ન થતા ને બધા ભાગ્યા. તો હવે નીકળી જુનાગઢ. ચાલો જુનાગઢ, જય હો ગિરનારી. અત્યારના વાગ્યા છે અગિયાર ને જો અહીંયા જુનાગઢમાં મેળો ભરાણેલો છે. તો કોણ કોણ આવ્યો ને કોમેન્ટ જરાક કરી દેજો. અને અત્યારે જો આ બધાને જોરદાર ભૂખ લાગી છે ને તો બધા મિત્રો તો જાય છે. તો આપણે પહેલા નાસ્તો કરી આવી અને પછી જઈએ રૂમે, અને પછી સુઈ રહીને સવારમાં આપણે કરીએ દત્તાત્રેયની ચડવાની તૈયારી. તો ચાલો મળીએ રૂમે, અને વિડીયોમાં બન્યા રહેજો અને સપોર્ટ કરતા રહેજો.
ફાઇનલી મિત્રો અમારે છે ને જો ઓળો આવી ગયો છે. આ બધા જો ફૂલ ભૂખા થયા છે. ગૌતમભાઈ, તમને ભૂખ લાગી કે?
અરે મને તો બહુ ભૂખ લાગી. કેટલો બધો ઓળો લઈ લીધો છે અને રોટલો પણ છે ગરમા ગરમ બાજરાનો રોટલો, પાપડ છે, સલાડ છે.
અરે હા, અને વાળો છે.
કઈ થોડાક આમ આમ ફેલાઈ દઉં,
અને ચાલો હું જમી લેવી અને પછી આપણે મળીએ રૂમે.
આવું ન કરતા મળે એમ.
અત્યારનો વ્યૂ છે ને તમે જોવો આમ કંઈક કેવો મસ્ત મજાનો છે અને વાદળા છે ને હાવ ડુંગરની નીચે છે. હા, અને આ અમારી ગાડી છે અને ડ્રાઈવર રહેશે હેઠે અને કે ડ્રાઈવરને કે અમારે નથી આવવું, તો મેં કીધું કાંઈ વાંધો નહીં, તો અમે જઈએ છીએ ડુંગરો ચડવા, તો ચાલો જઈએ. તો અત્યારે છે ને અમે જુનાગઢની સીડીએ પૂગી ગયા છીએ અને સીધા જવાના છે દત્તાત્રેય. અત્યારમાં છે ને અહીંયા ચેકિંગ આવે છે, તો પેલા આપણે ચેકિંગનું ઓલું કરી દેવાને, તો ચેકિંગ કરી લઈ. ચાલો હાલો, જો અહીંયા અત્યારે તો ટ્રાફિક છે ચેકિંગ કરવાનું. અને જો તમે પ્લાસ્ટિકની વસ્તુ લાવતા હોય ને તો પ્લાસ્ટિકની વસ્તુ ન લાવતા. તો અહીંયા ચેકિંગ ચાલુ છે. સારું હાલો, છે ને જો દત્તાત્રેયના દાદરા શરૂ થઈ છે અને જો ચાલ્યા જઈ છે. અત્યારે તો બહુ પબ્લિક છે અને બહુ આવે અત્યારે તો બધા જો ઉતરી ઉતરીને આવી રહ્યા છે બધા, પબ્લિક બહુ છે જાજુ. અને ચાલો અહીંનો એક નજારો જુઓ કેવો મસ્તનો છે અને સૂરજ દાદા ઉગી ગયા છે અને જોરદાર એક નંબર નજારો છે ને. આવવું હોય ને તો ચોમાસામાં જ આવવાનું, એટલે ફૂલે ફૂલ મોજ આવે. અને ચોમાસું છે છતાંય અમને ગરમી થઈ ગઈ છે ફૂલે ફૂલ. અને હળવું હળવું ચડીએ અને થાપ હાફ ચડી ગયો છે, કેમ કે કોઈ દિવસ અમે કોઈ દિવસ સેડા ન હોય અને ટ્રાવેલિંગ કરવાનું ન હોય એટલે અમારા હાથ પગ તો ઓલું થાય છે, તો એ નહીં પણ સડી તો જવાનું છે, હિંમત નથી હારવાની. અત્યારે છે ને અમે ઘડીક વાર છે ને ઊભા રહી ગયા છીએ. જોવાનો વ્યૂ એક નંબરનો વ્યૂ છે. અરે આ હા, તો અત્યારમાં હે ને આખા જુનાગઢમાં વાદળથી ભેરાઈ ગયેલો છે ડુંગરો અને જોઈ શકો છો જો કેવો મસ્ત મજાનો વ્યૂ છે યાર. ફાઇનલી મિત્રો અમે બે હજાર બગીચા કમ્પ્લીટ કરી નાખ્યા છે, જોઈ શકો છો. અને બે હજાર બગીચા કમ્પ્લીટ કરવા બાદ અમને વાદળ આવે ને ટચ કરે એટલે ઠંડુ ઠંડુ લાગે છે અને બહુ મજા આવે છે. અને અત્યારે તો બધા ભાગી બહુ થાકી ગયા છે, પણ કાંઈ જો અહીંયા ભાઈબંધ થાકી ગયા છો કે નહીં?
ના રે ના, થાક કેવાય.
લાગે નહીં એવું કાયમ નહીં.
ઠીક, ક્યાંથી આવો છો? દ્વારકા. હવે પણ પેલા દ્વારકા જ ગયા હતા. હા
સારું કહેવાય તમે દ્વારકા જઈએ અને તો પહોંચો નહીં
સારું હાલો.
અને મોઢું દેખાડી દે.
હા જો અત્યારે મુસ્કરાય છે કેમ કે દેખે ખબર ન પડે કે થાકી ગયા એમ. અરે એને ખાલી બે હજાર પગીચા સીડ્યા છે ને તો વરસાદ ચાલુ થઈ ગયો છે જો. અને આ જો વાદળ છે ને આખું ઘેરાઈ ગયું છે એમાં. અને અત્યારે તો વરસાદ ચાલુ થઈ ગયો છે અને પલ્લી ગયા છીએ, થોડા થોડા ભીંજાઈ ગયા છીએ, પણ કાંઈ વાંધો નહીં. તો ફાઇનલી મિત્રો અમે હે ને પચીસો પગીચા કમ્પ્લીટ કરી નાખ્યા છે. ને જો આનો નજારો જો, આ બધું નીચે દેખાતું હોય ને એ દેખાતું જ નથી જો. અને હાફી પણ ગયો છું, પણ
મજા બહુ આવે છે ભાઈ ની સાચી વાત છે, મજા બહુ આવે છે અહીંયા ગિરનાર ઉપર.
ચોમાસામાં જ મજા આવે,
એકદમ સો ટકા તમારી વાત સાચી છે, મજા આવે છે. પણ
મજા તો ચોમાસામાં જ આવે ને ભાઈ. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
જો જીવતા જીવનમાં સ્વર્ગ જોવું હોય ને તો એકવાર ગિરનાર આવજો.
હા, સ્વર્ગ જેવો અહેસાસ થાય છે અહીંયા છે ને. અમે એને અહીંયા શું કહેવાય પહાડ છે ને ત્યાં બધા ભાઈબંધો મોજ કરે છે. જો આ ભાઈ પણ શું મોજ આવે છે ને?
અરે જબ્બર મોજ આવી રહી છે.
હા જો ભાઈ મોજ આવે ને. ગોવાના છે આ ભાઈ.
અમે વલ્લા હબીબી, અમે દુબઈ ના. ખોટું બોલી ગયા.
दिल्ली में कुत्ता बीमार है।
हाँ, हमारे यहाँ बहुत बड़ा कुतुब मीनार होता है। वो सब आप आना, हम आपको दिखा दी बहुत बड़ा कुतुब मीनार।
બોલ ભાઈબંધો હારે જ મોજ આવે ને. પણ
અરે મોજ મોજ.
और बांका जी के बांका जी के भाई लोग
બાકાજી કી બોલાવો તમ તારે, બાકાજી કી ઘટવી નો જોવે હો.
જય ગિરનારી.
જય ગિરનારી.
आपको अगर बादलों का देखो, बादलों का मौसम देख सकते हो आप लोग।
ઈદ આ જો બાદલ છવાઈ ગયા છે અહીંયા અને કઈ દેખ.
અને આ ભાઈને તો બહુ ઠંડી લાગી રહી છે. આ ભાઈને દિલ્હી में कुत्ता बीमार है इसलिए इधर बैठ गए।
देखो
સારું હાલો હવે ગિરનાર ચડીએ આપણે.
હા હા, સડવી હાલો.
અમે તો બાદલમાં આવી ગયા, તમે પણ આવી જાઓ અમારી સાથે બાદલમાં.
ને જો અહીંયા મિત્રો ભેગા થઈ ગયા છે. ક્યાંના છો ભાઈ?
દ્વારકા
તો દ્વારકાના મિત્રો ભેગા થઈ ગયા છે. મોજ આવે ને?
ઓલા બે આ પૂરી પૂરા થઈ ગયા ઈ પાછા.
હા જો આ તે મોજમાં આવી ગયા છે, પણ થોડીક તો તકલીફ તો પડે જ તે, પણ સહન કરવું પડે યાર, હોસલો હોવો જોવે.
ભાઈ મોજમાં આવી ગયા.
સારું હાલો, જય દ્વારકાધીશ. હું જિંદગીમાં પહેલી વાર છે ને અહીંયા આવ્યો હતો ને ત્યારે જો અહીંયા ફોટો પાડ્યો હતો આપણે. અને આજે હું મોટો થઈ ગયો ને એટલે ભાઈબંધોની સાથે ફરવા આવ્યા છીએ અને પહેલી વાર જો અહીંયા ફોટો પાડ્યો હતો. અને એની વ્લોગમાં બન્યા રહેજો. અને આ જૂની યાદ આવી ગઈ છે, પણ ચાલો મળીએ. એટલી છે ને જો એટલી ટ્રાફિક.
મારું દેખાડજો ભાઈ, ટ્રાફિકમાં હું આવું તો વાંધો નહીં.
હા ભાઈ, ક્યાંથી ભાઈ?
દ્વારકા ભાઈ. તો યાર તારે મને તો દેખાડવું જ પડે દ્વારકા.
દ્વારકાથી બધા. દ્વારકા અમે જઈને જ આવ્યા હતા.
એમ ને કેમ મજા આવી બાકી?
હા હા, દ્વારકા મજા આવી હો.
તો વાંધો નહીં. તો બોલ નાખ એકવાર જય દ્વારકાધીશ બોલ નાખ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
અરે ર ર ર બાઉલિયા, હા બુવાજી હલવાયા. જો અહીંયા વાદળ થઈ ગયા છે. હા મિત્રો, એટલું ચાલે છે ને, મને હા ફ્લાવર આવી દે એટલું ચાલે છે ને. હું વિડીયો ઉતારવા તો એ આગળ વયા જઈએ તો કાંઈ વાંધો નહીં, સ્ટ્રગલ કરી લેશું એટલું. તો ચાલો બનીએ આગળ. તો ફાઇનલી મિત્રો વરસાદ આવી ગયો છે ને નિશાકોડા ગામના અમારા ભાઈબંધો બધા આવી ગયા છે. જો કેમ મોજ આવી ને?
અરે મજા મજા
મજા મજા જામો કમો છે.
અને વરસાદ આવી ગયો પણ આપણે જોતું એ મળી ગયું યાર. અને ફૂલ મોજ છે. બાકાજી નો ગોઠવી જો એવો. હે
એ નૈલા નીકળ નીકળ, કઈ ભેગું
હા, જો જો
ઓલાનો સાવ.
અંધારા અંધારા આમાં આપણે દે દેખાતું. આ અમારા ગામના ની જાય છે નીચે અને ઉપર ગળદી છે એમ કે છે, પણ છતાં આપણે તો જવાનું જ છે, ખાલી જોતા આવીએ શું છે ને. અને મિત્રો અમે પૂગી ગયા છીએ અંબામાના દેવળે. તો આ મંદિર છે, જોઈ શકો છો. તો આ મંદિર છે ને, તો અમે જઈએ જોતા આવીએ કેવી ગળદી છે. તો હે ને મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે અને અમે અત્યારે અંબામાના દેવળે પહોંચ્યા છીએ. તો આનકલ્લી છે ને અંબામાનું દેવળ છે ત્યાં, અને વરસાદ ચાલુ છે ને એટલે કેમેરા પર પાણી આવે ને એટલે રિઝલ્ટ રેડાઈ રહે. અને કાંઈ વાંધો નહીં, તોય આપણે કંઈક સ્ટ્રગલ કરી લેશું. મિત્રો ભેગા થઈ ગયા ને એ જો નાસ્તો કરે છે. તો કેમ છે, કેમ જે કે છેડ જતા જ રહ્યું?
જઈએ જઈએ જઈએ.
કેવી ગરદી છે?
ગરદી ફૂલ છે, ટ્રાફિક તો.
દેવળે પી ગયા ને તો આ ભાઈ પાછા ભેગા થઈ ગયા છે બધા અને નાસ્તો કરે છે. અને અમારે પણ નાસ્તો મગાવેલો છે. અને જો આ ભાઈ જો એકલા બેઠા, આ ભાઈને કંઈક વાંધો આવી ગયો એવું લાગે.
અમારે અમારે થોડોક વિરોધ થઈ ગયો એટલે અમે નોખા આવતા રહ્યા. ભેળ ખાવા, ભેળ અને ભેળ આઈન કરે જ લીધો તમે હો.
ઓહો, એમ થોડો કે આમ તો
આ સાઈડ આવો, આ સાઈડ આવો. બે શબ્દ કઈ છે આ ભાઈ અમારા.
અમારા બધાય ખાય.
હા, આઈન પર લેતા આવો અમારા આ એક બે શબ્દ કહી દો.
બે શબ્દ તમારી માટે કહી દો.
કહી દો.
ચાલો આપણે નાસ્તો કરી લઈએ. ભાઈ બંને મગાવી લીધો છે, તો અત્યારે ભૂખ લાગી છે એટલે નાસ્તો કરી લઈએ. ફૂલ ગરદી હતી ને એટલે અમે અડધેલી પાછા વળી ગયા છીએ. અને ચાલો એ નીચે ઉતરીએ ધીમે ધીમે. અને બગીચા જો તમે આવી રીતના છે બગીચા. અને નીચે નિરાંતે ઉતરીએ મોજ કરતા કરતા. ચાલો ટ્રાફિક એટલી કેટલી બધી ટ્રાફિક છે અહીંયા, ટ્રાફિક એટલી બધી છે ને યાર, હાલવામાં પણ બહુ તકલીફ પડે છે.
તો કાંઈ આવ્યા હતા ને ત્યારે અમે નવી સીડીથી ચડ્યા હતા અને અત્યારે ઉતરવાનો ઉતરવાનો ટાઈમ થયો છે ને, તો અત્યારે અમે જૂની સીડીથી જઈએ છીએ. અને આવી કંઈક જૂની સીડી છે, જોઈ શકો છો. અને નજારો જુઓ તમે, આમ વાદળ વાદળ છવાઈ ગયું છે આખા ઓલામાં. તો કાંઈ નહીં, ચાલો હાલો જઈએ આગળ વધીએ અને નીચે ઉતારીએ. નીચે ઉતરીને આપણે કંઈક પ્લાન કરવાનો.